હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? મજામાં? હું પણ મજામાં જ છું. બધાને મારા અંતરના જય સ્વામિનારાયણ. સ્વાગત છે એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત સાંજના થાય છે અને અત્યારે અમારે રસોઈ પણ થઈ ગઈ છે, જસ્ટ રોટલી બાકી છે. તો આજે મસ્ત મજાના આપણે વટાણા બટેકાવાળા સરસ મજાના વઘારેલા ભાત બનાવ્યા છે અને વાલ બટેકાનું શાક પણ બનાવ્યું છે. અને આજે હું તમારા સાથે વઘારેલા રોટલાની રેસીપી શેર કરીશ, કેમ કે શિયાળો ચાલે અને વઘારેલો રોટલો ન બને એમ તો બને જ નહીં, બરોબર? કેમ કે સરસ મજાની બે ત્રણ દિવસથી આ વાતાવરણ પણ એવું છે કે ઠંડુ ઠંડુ સાવ વાતાવરણ થઈ ગયું છે અને છાશવાળો વઘારેલો રોટલો હોય તો મજા આવી જાય, બરોબર? તો મારી પાસે રોટલા પડેલા છે, છાશ પણ આપણે તૈયાર કરી લીધી છે. તો આપણે વઘારેલા રોટલાની તૈયારી કરશું, પણ પહેલાં આપણે છોકરાને ટિફિન કરી દઈએ. જસ્ટ ટિફિનમાં આપણે રોટલા પણ દેવાના જ છે, પણ પહેલાં આપણે રોટલી બનાવી દઈએ, પછી આપણે રોટલા વઘારશું, કેમ કે રોટલા ગરમ ગરમ જ સારા લાગે વઘારેલા, બરાબર? તો ચાલો પહેલાં આપણે રોટલી બનાવી દઈએ અને પછી આપણે વઘારેલા રોટલા બનાવશું. તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. અહીંયા અત્યારે મારી રસોઈ થઈ ગઈ છે, આપણી રોટલી બની ગઈ છે. આ મસ્ત મજાના વટાણા બટેકાવાળા વઘારેલા ભાત બનાવ્યા છે આપણે, અને આ છે મસ્ત મજાનું વાલ બટેકાનું શાક પણ આપણે તૈયાર થઈ ગયું છે, જોઈ શકો છો તમે. અહીંયા આપણે રોટલા લઈ લીધા છે. હવે એના આપણે નાના નાના કટકા કરી દઈશું, બરોબર? અને પછી આપણે એને વઘારવા માટે લઈ લઈશું. તો પહેલાં આને સરસ મજાના આપણે નાના નાના ટુકડા કરી લઈએ બધા રોટલાના. મારી પાસે એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ રોટલા જેવા છે, તો બધાને આપણે સરસ મજાના કટકા કરી લઈએ. અહીંયા આપણે વઘારેલો રોટલો બનાવવા માટે આ મેં રોટલાને સરસ નાના નાના કટકા કરી લીધા છે અને આ છાશ લઈ લીધી છે અને આમાં છે આદુ મરચાં અને આ છે ટમેટાં, એ મસાલા છે. તો ચાલો હવે આપણે રોટલો વઘારવાની તૈયારી કરીએ. તો અત્યારે હવે આપણી રસોઈ બનીને તૈયાર થઈ ગઈ છે. આજે તો મેં સરસ મજાના વાલ બટેકાનું શાક પણ બનાવ્યું છે અને વઘારેલા ભાત ને રોટલી બની ગઈ છે અને મારે એની સાથે દેવાના છે વઘારેલા રોટલા. તો એની રેસીપી હું તમારા સાથે શેર કરીશ. તો વઘારેલા રોટલા બનાવવા માટે આપણે સરસ મજાના રોટલાને કટકા કરીને લઈ લીધા છે, તો તમે જોઈ શકો છો.
ને અહીંયા મેં છાશ લીધી છે અને બાકીના મસાલા છે જે આપણે રેગ્યુલર શાકમાં વાપરતા હોય જ મસાલા છે મારી પાસે. તો અહીંયા તેલ ગરમ થવા માટે આપણે રાખી દીધું છે. તો હવે આપણે વઘારની તૈયારી કરશું. તો ચાલો, તો અહીંયા આપણે વઘાર કરવા માટે તેલ ગરમ થવા માટે રાખી દીધું છે. તો આપણે લાલ મરચાં અને તમાલપત્ર નાખશું એમાં. હવે આપણે એમાં નાખશું મેથી દાણા, રાઈ, જીરું, કઢી લીમડીના પાન. હવે આપણે એમાં નાખશું હિંગ અને આ છે મરચાં અને આદુની પેસ્ટ. તમે લસણ ખાતા હોય તો તમારે લસણ પણ નાખવાના એમાં. હવે એમાં નાખશું આપણે ટમેટા ને સરસ મિક્સ કરી દઈશું એને. હવે આપણે ટમેટાને સરસ ચડવા દઈશું. હવે આપણે એમાં મસાલા કરશું. લાલ મરચું તમારા ઘરમાં જેવું તીખું ખવાતું હોય એવી રીતના નાખવાનું લાલ મરચું. આપણે એમાં નાખશું હવે હળદર, ધાણા જીરું ને સરસ રીતના બધું મિક્સ કરી દઈશું એકવાર. હવે આપણે એમાં નાખશું મીઠું. તમે ડુંગળી ખાતા હોય તો તમારે ટમેટા પહેલાં ડુંગળી નાખવાની. હવે આપણે એમાં છાશ નાખી દઈશું. તો અમારી પાસે છાશ છે, છાશ થોડીક આપણે ઘાટી લેવાની. તો અહીંયા આપણે સરસ મજાની છાશ નાખી દીધી. છાશ નાખીએ ને તો તમારે એ વાતનું ખાસ ધ્યાન રાખવાનું કે છાશ ફાટી ન જાય, એટલે છાશ નાખીને તરત જ એને હલાવવાનું. તો હવે આને આપણે હલાવશું. તો હવે આપણે એમાં રોટલા નાખી દઈશું અને સરસ રીતના મિક્સ કરી અને ઢાંકીને વચ્ચે વચ્ચે આપણે રોટલાને હલાવશું એટલે છાશ ફાટી ન જાય, બરોબર.
અહીંયા વચ્ચે વચ્ચે
ફરીથી આપણે ખોલીને ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો રોટલો આપણો ચડી ગયો છે, સરસ મજાનો ઉકળી ગયું છે. હવે આપણે એમાં નાખશું કસ્તુરી અને ફરીથી આપણે સરસ હલાવી લઈશું. શકો છો સરસ મજાનો આપણો રોટલો ઉકળી ગયો છે ને રોટલો પણ ચડી ગયો છે, સરસ મજાનો ચડી ગયો છે. ને જ્યારે તમે વઘારેલો ત્યારે તાજો રોટલા નહીં બનાવવાનો, નહીં તો તમારો રોટલો ચીકણો થઈ જશે. ચાર પાંચ કલાક પહેલાંનો જ રોટલો તમારે વઘારવાનો, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. હવે આપણે એમાં કોથમીર નાખી દઈશું.
તો આ તમે જોઈ શકો છો, સરસ મજાની આપણે કોથમીર પણ નખાઈ ગઈ છે અને આપણે વઘારેલો રોટલો બનીને તૈયાર થઈ ગયો છે, એકદમ કાઠિયાવાડી સ્પેશિયલ શિયાળાનો, બરોબર? તો આ તમે જોઈ લો, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવું બન્યો છે ને આપણે સરસ મજાનો વઘારેલો રોટલો.
તો ફાઇનલી વઘારેલો રોટલો બનીને આપણો તૈયાર થઈ ગયો છે. જોઈ શકો છો તમે, સરસ મજાનો આપણો રોટલો બની ગયો છે. તો તમે પણ એકવાર મારી રીતના જરૂરથી ટ્રાય કરજો, લસણ ડુંગળી વગરનો વઘારેલો રોટલો.
સારું છે ને? તો ચાલો ભાઈ, આપણો રોટલો પાસ થઈ ગયો છે. અજયભાઈ કહી દીધું કે સારો છે, એટલે આપણે રોટલો વઘારેલો રોટલો બનાવવામાં આપણે પાસ થઈ ગયા, બરોબર?
જે લોકો ડુંગળી લસણ ખાતા હોય ને એના માટે કોઈ મસ્ત.
બેસ્ટ ને? તો અહીંયા અમારે હવે સરિતા પણ વઘારેલો રોટલો લઈને બેસી ગઈ છે. કેવો છે સરિતા? તો આજે આપણે રોટલો બનાવ્યો ને એ રાજુના ફરમાઈશ ઉપર આપણે વઘારેલો રોટલો બનાવ્યો હતો. રાજુની ઈચ્છા હતી કે વઘારેલો રોટલો બનાવો, એટલે મને સાંજે જ કહી દીધું હતું કે કાલે વઘારેલો રોટલો બનાવજો. એટલા માટે આજે આપણે વઘારેલો રોટલો બનાવ્યો છે. તો કેવો છે રાજુ?
તો અત્યારે હવે નમો અને બેનપણી બેસી ગયા છે જમવા માટે. મેં એ લોકો માટે મેગી બનાવી છે, તો એ લોકો મેગી ખાઈ રહ્યા છે.
તો અત્યારે અમે ફૂલ ફેમિલી પ્રોજેક્ટ બનાવવા બેસી ગયા છે. કયો પ્રોજેક્ટ છે નમસ્તે? તો બોલને.
મેથ્સ.
હા, તો મેથ્સનો પ્રોજેક્ટ બનાવી રહ્યા છે. રાજુ છે, નમસ્વીની બેનપણી સંજના આવી છે, નમુ છે, હું પોતે અને અમારા ભાભી પણ બેસી ગયા છે. બધા કટિંગ કરે છે. અમે આવા નામ બધા કટિંગ કરીએ, બરોબર? તો આ તમે જોઈ શકો છો, ફૂલ ફેમિલી આજે પ્રોજેક્ટ બનાવવા બેસી ગયા છે.